So hi guys, Har Har Mahadev, good morning, કેમ છો? I hope બધા મજામાં જ હશે. જય માતાજી. મારા યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો ગાઈઝ, આજે જણાવવાનું એ છે કે હવે પછી મારા ડેઈલી બ્લોગ આવશે, તો પ્લીઝ તમે જોવાનું ભૂલશો નહીં. અને આજથી અમે ડેઈલી બ્લોગ ચાલુ કરીએ છીએ, તો તમે લોકો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જેટલો સપોર્ટ અમને જોઈએ છે એટલો સપોર્ટ મળતો નહીં. તો ગાઈઝ, અમે આટલા સારા સરસ સરસ વિડીયોઝ બનાવીએ છીએ, બહુ મસ્ત મસ્ત વિડીયો બનાવીએ છીએ, વ્યૂઝ નહીં મળતા આટલા. એટલે ગાઈઝ, તમે કન્ટિન્યુ મારા બ્લોગ જોવાનું રાખો. અને પ્લસ કે હવે પછી ડેઈલી બ્લોગ આવશે એટલે કોઈ મિસ ના કરતા. અને બસ ચાલો, હવે આજના ડેમાં આપણે શું કરીશું, શું નહીં કરીશું, બધું જ વિડીયો દ્વારા આપણે મતલબ તમારા સુધી પહોંચાડશું. અને હા, તો ચલો ફટાફટ, મારી ચેનલ છે રિયા વાઢેર બ્લોગ, તો એને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને આજે શું કરે છે મારા મમ્મી, ભાભી, આખું ફેમિલી, એ તે બધું વિડીયોની અંદર બતાવીશ. તો ચાલો બી કન્ટિન્યુ રહેજો, બન્યા રહેજો.
ફેરે ફેરે ફેરે.
હાકો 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 હાકો.
હા.
I hope બધા મજામાં. આજે મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તો ગાઈઝ, આવી ગઈ છે હોલી. એ ચીટિયા ના ભર. હાલ હાલ, વાળા રૂમમાં જઈ, ચલ ચલ ચાલો. તો ગાઈઝ, આવી ગઈ છે હોલી અને અમે લોકો ચલ ના કુશો ના દેવડાવ. તો હોળી આવી ગઈ છે, હા. એટલે ગાઈઝ, અમે લોકો છે ને સાફ સફાઈનું કામ બધું હાથ લીધું છે, એટલે અમારે આજે સાફ સફાઈને બધું કરવાનું છે. તો આ અમારે રૂમ છે, બીજો એક્સ્ટ્રા રૂમ છે, ત્યાં મતલબ સામાન ને બધું પડ્યો હોય આ રીતના. એટલે એ રૂમની આજે સાફ સફાઈ થઈ છે. તો ચાલો, આજે આપણે સાફ સફાઈ કરીએ છીએ, તો બધા બી કન્ટિન્યુ રહેજો, બન્યા રહેજો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. તો હાય ગાઈસ, તો અત્યારે વાગ્યા છે 7 અને અમારા ઘરે શેક્યા છે ભુટ્ટા, તે જોઈ શકો છો, સરસ મજાના. તો ખાવા હોય તે આવી જાઓ. ટાઈમ થઈ ગયો છે 7 વાગ્યાના, સાંજના 7 વાગ્યા છે અને સરસ મજાના ભુટ્ટા બાફ્યા છે. તો ખાવા હોય તો આવી જાઓ. ચલો ફ્રેન્ડ્સ, આપણે તો ખાવાનું સ્ટાર્ટ કરી દઈએ. બહુ બની રહી છે ચા, મસ્ત મસ્ત. જોઈ શકો છો કેવી ચાય બની છે. ત્યારે ચાય ચડાવી છે ને અહીંયા મારા ભાભી બનાવે છે, સેન્ડવિચ બનાવે છે. તમે જોઈ શકો છો કેવી રીતના સેન્ડવિચ બને છે.
ચાલો તરબૂચ ખાવા. એને ખાવું હશે તો ઘરે કટિંગ કરીને ખાઈ લેશે બેટા. જા બેટા, ઘરે ખાઈ લેશે. 2 વાગે આવજો. સો ગાઈસ, અમને શું કહેવાય કોમેન્ટ કરીને કહેજો. મારા મમ્મી લઈ આવ્યા છે મારા માટે ઉનાથી. મમ્મી લઈ આવ્યા છે. આ મહાદેવને ચડાવવા માટે ફ્લાવર લઈ આવ્યા છે મમ્મી. તો મારા મમ્મી બધી વસ્તુઓ લઈ આવ્યા છે. આમાં લઈ આવ્યા છે તરબૂચ. આમાં છે મમ્મી, શું છે આમાં? આમાં ટામેટા, આ ખજૂર છે.
ભાઈ, મોંઘું છે પાણી, ઢોળોમાં ઢોળોમાં મોંઘું પાણી છે.
ખજૂર છે.
તારે તમે ઢોળ નાખ્યું.
આ તેલની બોતલ છે. આ ફ્લાવર છે. આ મમ્મી ટીમરું લઈ આવ્યા છે. આ નાવા માટેના સાબુન છે. આ ટૂથપેસ્ટ છે. અમે આ પતંજલિની યુઝ કરીએ છીએ એ છે. પછી શું લઈ આવ્યા છે? આમાં શું છે? આમાં મારા મમ્મી ભુટ્ટા લઈ આવ્યા છે સરસ મજાના. પછી ઘણી બધી વસ્તુ લઈ આવ્યા છે આજે પણ. અમારે તો આવું બધી ઘરે લઈ આવવા લેવાનું ચાલતું જ હોય બધી વસ્તુ. પછી સિંગુ તો આટલી ગામમાં મળે છે, છતાં પણ ઉનાથી સિંગુ લઈ લેતા આવ્યા આટલા બધી. આવી સિંગુ ગામમાં ન મળે. મારી મમ્મી એમ કહે છે એકદમ ફ્રેશ અને એકદમ મસ્ત. એ સિંગુ લઈ આવ્યા છે. આમાં ભીંડી છે. આમાં ગાજર ને મરચાં ને એવું બધું છે. પછી આમાં ધનિયા ને આમાં શું છે બીજું? ગુવાર અને ધનિયા. એ રેવા દો, હરે વાંધો ખોલમાં. હા, ચાલશે.
એ મારામાં નાખવા.
અચ્છા, એવું છે.
ફ્રીજમાં.
તો બધી વસ્તુ આવી ગઈ છે. પૂજા પોને વાંદર રાખેલું છે. આમાં પૂજા પોને રાખેલું છે. પણ બીજામાં વાંધો એટલામાં છે નહીં ને? એમાં શું છે?
નહીં નહીં, એમાં કઈ નથી.
ઓકે, બ્લાઉઝ અને એવું બધું છે એમાં. બસ, બીજું કશું છે નહીં. આટલી બધી વસ્તુ લઈ આવ્યા છે મારા મમ્મી અત્યારમાં. જોઈ શકો છો. અમારે ગમે ત્યારે જાય ત્યારે બધી વસ્તુ આટલી જ હોય છે. આ મારા મમ્મીનું બ્લાઉઝ સિવાઈ ગયું છે, તો એ બ્લાઉઝ પણ લેતા આવ્યા. તો મમ્મી કાલે નવી સાડી પહેરવાના છે એટલે બ્લાઉઝ સીવડાવ્યું હતું. પછી આ પણ બ્લાઉઝ છે બીજું એક. તો ચાલો, બધી વસ્તુ આવી ગઈ છે. હવે આપણે જમવાનું ચાલુ કરી દઈએ.